ટી એલ એમ ડીએલએમને ફરજ પરથી છૂટા કરતા એન એલ એમ સખી મંડળ યોજનાની પાંચસોથી વધુ બહેનો તાલુકા પંચાયત કચેરી ખાતે ટીડીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરી વાઘોડિયા તાલુકામાં એન એલ એમ મિશન મંગલમની સખી મંડળ યોજનાના તાલુકા લાઈવલી હૂડ મેનેજરને સરકારના લાયકાતના નિયમ મુજબ ફરજ પરથી મુક્ત કરવામાં આવતા તાલુકાના આઠ સેજાની બહેનોએ શૈક્ષણિક લાયકાત ઓછી હોવાથી ફરજ પરથી છૂટા કરેલ એમને પાછા ફરજ પર લેવા માટે પાંચસોથી વધુ સખી મંડળની બહેનો બેનરો હાથમાં રાખીને સૂત્રોચ્ચાર સાથે તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ તેમજ વાઘોડિયાના ધારાસભ્યને મળી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી વડોદરા જિલ્લાને તાલુકાના ડીએલએમ વાઘેલા મુલરાજસિંહ ચૌદ વરસ અને ટી એલ એમ દક્ષાબેન પારખે જેવા સત્તર વરસથી ફરજ બજાવતા બહેનોને સરકારશ્રી દ્વારા શૈક્ષણિક લાયકાતને લઈને ફરજ પરથી મુક્ત કરવામાં આવતા તાલુકા સેજાના પ્રમુખ તેમજ આઠ સેજાની સખી મંડળની બહેનો ટી એલ એમને નોકરી પરત લેવા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પણ રજૂઆત કરવામાં આવી હતી સખી મંડળની બહેનો સેજાના પ્રમુખે લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરી જણાવ્યું હતું કે સત્તર વર્ષથી ટી એલ એમ ફરજ બજાવતા દક્ષાબેને સખી મંડળની બહેનોને તેમજ પ્રમુખને મહેનત કરી શીખવાડી અને અમને તૈયાર કર્યા છે અને તેમના લેવલ સુધી લઈ ગયા છે તો એમને ટીએલએમ દક્ષાબેનને ફરજ પરથી છૂટા કર્યા છે તેમને નોકરી પર પરત લે તેવી અમારી સરકારશ્રી જોડે માંગ છે સરકારના શૈક્ષણિક લાયકાતના પરિપત્ર મુજબ ટી એમ દક્ષાબેનનો ચૌદ વર્ષનો અનુભવ અને મહેનત જોઈને સરકારશ્રી દ્વારા નક્કી કરેલા શૈક્ષણિક લાયકાત મેળવવાનો સમય આપે છે તેવી પણ માંગ સખી મંડળની બહેનોએ કરી હતી ધારાસભ્ય તેમજ તાલુકા વિકાસ અધિકારીએ મહિલાઓની વાત ધ્યાનમાં લઈ તેમની વાત સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી એનઆરએલએમ યોજના સખી મંડળના બહેનો છે અને અમે એનઆરએલએમ યોજનામાં બધા બહેનો જોડાયેલા છે અને અમારા જે કર્મચારીઓ છે જે અમને અત્યાર સુધી અહીંયા લાયા છે અને જેને પાયો નાખ્યો છે એવા આજે કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે અને અમે બહેનો અત્યારે આજીવિકા મેળવી રહ્યા છે અને અત્યાર સુધી જે પહોંચ્યા છે એમાં એમનો અમૂલ્ય ફાળો રહ્યો છે જેથી અમારી સરકારશ્રીને વિનંતી છે કે જે આ સરકારશ્રીનો પરિપત્ર આવ્યો છે અને બહેનોને જે શૈક્ષણિક લાયકાતના લીધે અત્યારે છૂટા કરવામાં આવ્યા છે જિલ્લામાંથી તાલુકામાંથી અને ગુજરાત રાજ્યમાંથી તેથી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આટલા વર્ષનો અનુભવ અને કર્મચારી ફરજ બજાવે છે તો એમને થોડો સમય આપે અને શૈક્ષણિક લાયકાત એ મેળવી લે એટલા માટે વિચાર કરે અને જે ફરજ પરથી એમને છૂટા કરવામાં આવ્યા છે તે પરત લે અને જે બહેનો અત્યારે અહીંયા આવી છે એ બધી આ સ્ટાફના લીધે આ કર્મચારીઓની મહેનત અને લાગણી જે આ બહેનો પ્રત્યે હતી એ બહેનોને અત્યારે અહીં પગભર ઊભા કર્યા છે એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા કર્મચારીઓને છૂટા ના કરે અને એમને જે લાયકાત નક્કી કરી છે એ મુજબ લાયકાત મેળવવાનો સમય આપે અને એમની ફરજ ઉપર પાછા લે એવી અમારી વિનંતી અમે અત્યારે અહિયાં શરૂઆત કરીએ જેવી અમને ખબર પડી સખી મંડળની ની બેનો ને કે અમારા જે મેડમ છે જે અમને એનઆર એન એમ વિશે માર્ગદર્શન આપે છે અને આ યોજના ચલાવે છે અને એમાં એમની સત્તર વર્ષથી ફરજ બજાવી રહ્યા હતા અત્યારે એ બેન વિધવા છે અને એમની પાસે કોઈ આધાર નથી તો એમને છૂટા કરી દેવામાં આવ્યા છે તો અમે બેનો એ કહીએ છીએ કે આવા અન્યાય કહેવાય ખરેખર આ બેનો કર્મચારી કોઈ પણ હોય આજે કર્મચારી કોઈ બી વસ્તુ કરે છે જોબ કરે છે એટલા માટે એને કંઈ ઘણું બધું કરેલું હોય છે અત્યારે આ રીતના છૂટા કરી દેવામાં આવે છે તો એમની આર્થિક રીતે સ્થિતિ પણ લથવા લથડાઈ ગઈ છે એટલા માટે અમે કહીએ છીએ કે અમારી બહેનોની એક જ માંગ છે કે અમારા કર્મચારીઓએ કામ સરસ કરેલું છે અમને પગભર કર્યા છે અને દરેક યોજનામાં જે જે માહિતી હોય તે પૂરતી પાડી છે એટલા માટે અમે સખી મંડળની દરેક બહેનો વાઘોડિયા તાલુકાની અને વડોદરા જિલ્લાના ડીએલએમ સર જે અત્યારે અમને આટલા આગળ લાયા છે એમના માટે રજૂઆત કરીએ છીએ અને એમને એમના હોદ્દા ઉપર પરત આવે એવી અમારું આવેદન છે અમે અત્યારે ટીડીઓ સરને રજૂઆત કર્યા છે અને એમને કહીએ છીએ કે એમના લેટરથી અમારા મેડમ છૂટા થયા છે તાલુકા લેવલથી એટલે એમના દ્વારા પ્રયત્ન કરવામાં આવે અને અમારી બેનને પાછા લાવે એવી અમારી વિનંતી